પરસોત્તમભાઈને હું પણ એક વસ્તુ પૂછવા માંગીશ, હવે ધોકા ઉપાડવા પડે તો પણ કોઈ વાંધો નથી, એટલે શું એક મંત્રી તરીકે સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરવાનું છે? કાયદાકીય રીતે જયરાજભાઈની ધરપકડ પણ થઈ ગઈ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્ય સરકારના મંત્રી Parsottam Solankiના ધોકા ઉપાડવાના નિવેદનને લઈને આહિર સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકારના મંત્રી Parsottam Solankiના નિવેદન બાદ આહિર સેનાની અંદર આક્રોશ. ગુજરાત આહિર સેનામાં ધોકા ઉપાડવાની વાતને લઈને રોષ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લા આહિર સેનાના પ્રમુખ રવિ જાખોત્રાનું નિવેદન સામે આવ્યું છે. છેલ્લા એક મહિનાથી બગદાણા બબાલને લઈને અનેક આગેવાનો ચર્ચામાં આવ્યા છે. જો કે આ તમામની વચ્ચે એસઆઈટીએ આ કેસની તપાસ કરી રહી છે અને યોગ્ય તપાસ પણ થઈ રહી છે. આ નિવેદન આહિર સેનાના ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ રવિ જાખોત્રાએ આપ્યું છે. Parsottam Solankiએ જે નિવેદન આપ્યું તે કેટલું યોગ્ય કહી શકાય? આહિર સેનાએ ક્યારેય કોઈ સમાજની સામે નિવેદન નથી આપ્યા. પરસોત્તમભાઈ સોલંકીએ જાહેરમાં ડિબેટમાં આવીને આ મામલે એ વાત કરવી જોઈએ કે કોની સામે અને કેમ ધોકા ઉપાડવાની વાત કરી રહ્યા છે તેનો ખુલાસો કરવો પડે. આવા નિવેદનોના કારણે બે સમાજની વચ્ચે ઝઘડાઓ વધી રહ્યા છે. Parsottam solanki પોતાના નિવેદનો અંગે ખુલાસો કરે, નહીં તો આવનારા સમયમાં ahir sena એ શક્તિ પ્રદર્શન અને મહાસંમેલન બોલાવવા માટેની તૈયારીઓ એ દર્શાવી શકે છે. આ નિવેદન એ ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ આહિર સેનાના રવિ જાખોત્રાએ આપ્યું છે. શું કહ્યું ગીર સોમનાથ જિલ્લાના એ આહિર સેનાના પ્રમુખ રવિ જાખોત્રાએ, સાંભળો.
આપણે બધાને ખ્યાલ છે કે છેલ્લા એક મહિનાથી જયરાજ આતા આહિર અને માયા આતા આહિરના પરિવાર ઉપર જે અત્યારે જે ઘટના બની છે, જે કંઈ પણ ઘટના બની છે, સરકાર દ્વારા એસઆઈટીની રચના થઈ, ન્યાયિક તપાસ થઈ, તો છતાં પણ હજી એ મુદ્દો જરા પણ શાંત પડવાનું કોઈ નામ નથી લેતો. હમણાં જ તાજેતરમાં ગુજરાત સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ દ્વારા એક ટિપ્પણી કરવામાં આવી કે હવે ધોકા ઉપાડવા પડે તો પણ કોઈ વાંધો નથી, એટલે શું એક મંત્રી તરીકે સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરવાનું છે? આહિર સમાજ પહેલેથી કહેતો આવે છે કે આહિર સેનાએ કોઈ પણ સમાજની વિરુદ્ધમાં ક્યારેય કંઈ કામ નથી કર્યું. એટલી ડિબેટો કરી એમાં પણ કીધું છે બંને સમાજોને ઝઘડા કરાવવા માટેનું રાજકીય લોકો દ્વારા જે કંઈ પણ કરવામાં આવી રહ્યું છે એ અમે ક્યારેય પણ સહન નહીં કરીએ. અને જો પરસોત્તમભાઈની ધોકા ઉપાડવાની તૈયારી હોય તો સો ટકા અમે એની પાસે જવાબ માંગવા માટે પણ તૈયાર છે. અમારી પણ ખુલ્લી ચેલેન્જ છે. પરસોત્તમભાઈ, તમે ખુદ ડિબેટમાં આવો, કોની સામે ધોકા ઉપાડવા છે એ પણ જણાવો. આપણે બધાને ખ્યાલ છે, સરકાર દ્વારા કાયદાકીય રીતે જયરાજભાઈની ધરપકડ પણ થઈ ગઈ છે. એમની સાથે જે કંઈ પણ ગુનાઓ થયા હશે એની તપાસ પણ ચાલુ છે. તો પછી મંત્રીઓ દ્વારા સમાજના કાર્યક્રમોમાં આવા નિવેદનો શા માટે કરવા? સમાજને એકબીજાની સાથે ઝઘડાઓ શા માટે કરાવવા? અમે સંપૂર્ણપણે પરસોત્તમભાઈના આ નિવેદનને સંપૂર્ણ રીતે વખોડી કાઢીએ છીએ અને Ahir Sena આવા જ બાબતોમાં કાયમ માટે સમાજની સાથે અડગ રહેશે.
ભાઈ, પરસોત્તમભાઈ એવી વાત પણ કરી છે કે તમારા મતોની જરૂર નથી. કોને ઉલ્લેખીને અહીંયા કહ્યું છે? શું છે
જી ચોક્કસ, પરસોત્તમભાઈને હું પણ એક વસ્તુ પૂછવા માંગીશ. આપણે લોકશાહીમાં જીવીએ છીએ, કોઈ એક જ્ઞાતિથી ક્યારેય પણ ચૂંટણી જીતી શકાતી નથી. એટલે જો એ હકીકતમાં એવું કહેવા માંગતા હોય કે આહિર સમાજના મતોની મારે જરૂર નથી, તો ચોક્કસથી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આહિર સમાજ આવી જ રીતે સો ટકા સામે સામું જો કંઈ પણ કરવાનું થશે તો એ કરવા માટે તૈયાર છે.
આગામી કોઈ કાર્યક્રમ?
આગામી કાર્યક્રમની અત્યારે કોઈ પણ પ્રકારે કઈ તૈયારી નથી. ચોક્કસથી હજી પણ જો પરસોત્તમભાઈ પોતાનું નિવેદનમાં કોઈ સ્પષ્ટતા નહીં કરે તો ચોક્કસથી એક મહાસંમેલન અથવા શક્તિ પ્રદર્શન બોલાવવાની આહિર સેનાની સંપૂર્ણ તૈયારી છે.
રવિભાઈ, જે રીતે સોશિયલ મીડિયા પર ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે અને કહેવામાં આવ્યું છે કે જયરાજ આહિરની ધરપકડ થયા બાદ એમનો વરઘોડો કાઢવાની વાત થઈ રહી છે, આવી ટીકા ટિપ્પણીઓ થઈ.
જી, એ કાયદાની વાત છે. જે કંઈ પણ ગૃહ વિભાગ દ્વારા જે કંઈ છેલ્લા ઘણા સમયથી નક્કી કરવામાં આવ્યું છે એમાં અમે કોઈ પ્રકારે કંઈ ટિપ્પણી નહીં કરીએ, પણ કાયદાકીય રીતે જે કંઈ તપાસ થશે એમાં Ahir Sena સો ટકા સપોર્ટ કરશે.
પણ જે સોશિયલ મીડિયા પર ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, કેટલાક સોશિયલ મીડિયા પર જે લોકો છે એ સમાજને કદાચ ગેરમાર્ગે દોરતા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, આપ આપનું શું માનવું છે?
જી ચોક્કસથી, અમે છેલ્લા ઘણા સમયથી આપના માધ્યમથી પણ ડિબેટમાં કહ્યું છે કે બે સમાજને એકબીજા સાથે ઝઘડો ન કરાવવો જોઈએ. આ મેટર બે વ્યક્તિ વચ્ચેની છે, ન્યાયિક તપાસ ચાલુ છે, એટલે રાજકીય લોકોએ આ બાબતમાં કંઈ પણ સમાજ વિશે ટિપ્પણીઓ ન કરવી એવી પણ અમારી વિનંતી છે.
આહિર સેના સમાધાન માટેની કઈ પ્રક્રિયા અપનાવશે જો સમાધાન કરવાની વાત આવે?
જી ચોક્કસ, સમાધાનની વાત આવે તો જે પ્રમાણે માયા હતાના પરિવારની વાત છે તો અમે પરિવારથી અપર છે નહીં. માયા હતાનો પરિવાર જે કંઈ પણ કહેશે અથવા સમાજની ઉપર જ્યારે વાત આવશે તો સો ટકા સમાજના ફાયદાઓ થશે એના માટે વિચારશું અમે.
પરસોત્તમભાઈએ ધોકા ઉપાડવાની વાત કરી છે, તો પરસોત્તમભાઈને આ મુદ્દે માફી માંગવી જોઈએ?
જી ચોક્કસથી, અમે પહેલેથી કીધું છે, પરસોત્તમભાઈ તમે આ બાબતની સ્પષ્ટતા કરો. ધોકા ઉપાડવા છે તો કોની સામે ઉપાડવા છે એની સ્પષ્ટતા કરો અને ખરે ખરા અર્થમાં જો આહિર સમાજની ઉપર આવી વાત કરવામાં આવે તો અમે ચોક્કસથી કહીશું કે તમારી માફીની અમારે જરૂરિયાત છે.